તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર. અઠ્ઠાવન લોકોના મોત તો છસો ને સાડત્રીસ કરોડનું નુકસાન. તો ઉત્તરાખંડમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ અને પૂર અને ભૂસ્ખલનના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. તો આવી સ્થિતિમાં અનેક જગ્યાએ વાહન વ્યવહારો સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયા છે. તો અઠ્ઠાવન લોકોના મોત થયા હોવાનો અંદાજ મળ્યો છે. ત્યારે સરકારે આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્ય કરી રહી છે. તો ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે અત્યાર સુધીમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનું નુકસાન થઈ ચૂક્યું છે. તો જો કે ચારે તરફ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. world cup બે હજાર ને ત્રેવીસને લઈને વિરેન્દ્ર સહેવાગે કરી ભવિષ્યવાણી. તો world cup બે હજાર ને ત્રેવીસ ભારતની યજમાનીમાં પાંચ ઓક્ટોબરથી શરૂ થશે. તો આ અંગે પૂર્વ ભારતીય ક્રિકેટર વિરેન્દ્ર સહેવાગે મહત્વની પ્રતિક્રિયા આપી છે. તો સહેવાગે કહ્યું કે તેમના અનુસાર ભારત, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડની ટીમ સેમીફાઇનલમાં પહોંચી શકે છે. તો વધુમાં કહ્યું કે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડની ટીમ ચોક્કસપણે સેમીફાઇનલમાં પહોંચશે. ત્યારે આ બંને ટીમોની રમવાની શૈલી પ્રભાવી છે અને અત્યાર સુધી સારું પ્રદર્શન કરી રહી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરીએ તો દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર. તો અધિક માસના અંતિમ દિવસોમાં દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. તો આજે વહેલી સવારે દ્વારકાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો દ્વારકા પહોંચ્યા છે. તો તમને જણાવી દઈએ કે સોળ ઓગસ્ટે અધિક માસનો અંતિમ દિવસ છે. તો આજે દ્વારકા મંદિર તરફ જતા રસ્તા ઉપર માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, મહત્વનું છે કે આજનો દિવસ તેમજ આવતા એક બે દિવસ તરફ દ્વારકાના મંદિરમાં મોટી ભીડ જોવા મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર જાણીએ તો દેશભક્તિના રંગે રંગાયું અમદાવાદ શહેર. તો ઘાટલોડિયામાં ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે એપીએમસીની ત્રિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. તો હર ઘર તિરંગા અભિયાન હેઠળ ગઈકાલે ઘાટલોડિયાથી નિર્ણય નગર સુધી ત્રિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો તે દરમિયાન શાહે કહ્યું કે દરેક ક્ષેત્રમાં દેશને નંબર વન બનાવીશું. તેમજ પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી બે હજાર સુડતાલીસ સુધી આઝાદીનો અમૃતકાળ મનાવશે. તો સીએમએ કહ્યું કે પીએમ મોદીના પ્રયાસથી જ કાશ્મીરમાં શાનથી ત્રિરંગો લહેરાય છે.